જય શ્રી કૃષ્ણ બધાયને. તો આજે જો હોળી છે, બધાને હેપી હોળી. તો સાંજના વાગી ગયા છે છ અને આપણે છાંટતા હતા અજમામાં દવા, કેમ કે બે દીથી ઠાર આવ્યો હતો, તો અજમાના ફૂલ બળી ન જાય, અજમાનો દાણો ઝીણો થાય એટલે માટે અજમામાં દવા છાંટતા હતા. તો હજી દોઢ રહી ગઈ છે છાંટવાની, તો આપણે અડધો પંપ ભરી લીધો છે. અને અજમામાં જો આ દવા આપણે છાંટી એમ પિસ્તાલીસ, કેમ કે આ દવા જીરુમાં છાંટવામાં આવે છે અને આ દવા ઠાર આવે કે ઝાકર આવે તો તેના ફૂલને કાંઈ નુકસાન ન કરે. તો તમે જોઈ શકો છો આ દવા છે એમ પિસ્તાલીસ અને એક દવા છે વિકાસની. તો જો આ દવા છે ચેતક, જે વિકાસની છે. આ બધાયમાં છટાય, કપાસમાં, હરગવામાં, અજમામાં, મકાઈમાં, શાક બકાલામાં, એરંડામાં, બધાયમાં છટાય આ દવા. અને એક આ છે સાયફર પચીસ, જે આપને કોઈ ઈરું કે હોય તો એમાં તો આપણે એક સરગવામાં છાંટવાનો છે, એટલે એમાં ફૂલમાં ઈરું છે ને એટલા માટે એક પંપમાં, અડધા પંપમાં જ આ દવા નાખી છે. તો ચાલો આપને પંપ ખંભે ટીંગાડી લઈને મંડી છાંટવા, કેમ કે આજે જવાનું છે ઘરે ટાઈમસર. આજે હોળી છે એટલા માટે રાંધવું પણ પડશે. તો જો આપને અજમામાં દવા છાંટી છે અને હવે છેલ્લી યાર છે એને પણ હવે પૂરી થવા આવી છે કે ત્રણ વાગ્યાના આપણે છાંટતા હતા. આમાં એક બીજી વાડીમાં છાંટી આવ્યા સવારે અને હવે અહીંયા પર જો છાંટાઈ ગઈ છે હવે. તો આપણે કોમેન્ટ આવી હતી કે બેન તમારો અજમો પારવો હે, પારવો એટલે આછો. તો ભાઈ અમારે અડધી કાકરકી જગ્યા છે એટલે કાંકરાવાળી, એટલે કદાચ આછો અજમો હે. અને આલી કોઈ પાછળની જગ્યા કરાલ જગ્યા છે એટલે જાડી જગ્યા છે, તો તો ત્યાં અજમો આપને ઘાટો છે, તમે જોઈ શકો છો. અને આ અજમો પાછેતરો હતો એના કરતાં, એટલે સેજ આછો છે. પણ હમણાં તમને બીજી જગ્યાએ અજમો બતાવું.
તો જો આ અજમો, આ અજમામાં અત્યારે કપાસના માં વાવેલો હતો, કપાસ કાઢી નાખ્યો એટલે કપાસના પારા પણ નથી દેખાતા અને દવા છાંટવામાં પણ મુશ્કેલી પડે છે. એટલો અજમો ઘાટો થઈ ગયો છે. ક્યારેક તો દવા છાંટવામાં અજમા ઉપર પગ દઈને હાલવું પડે, કેમ કે જગ્યા જ નથી હાલવાની. તો તમે જોઈ શકો છો. અને આપણે અજમાનો વિડીયો બનાવતા હોય તો આપ આગળથી જ બનાવી લઈ. તો ત્યાં કાંકરાવાળી જગ્યા છે એટલે થોડોક આછો અજમો દેખાય, કેમ કે કાંકરાવાળી જગ્યા છે ને ત્યાં અમારે ધાર હતી કડો છથી સાત ફૂટ, તો તે જેસીબીથી ધાર ખોદાવી, આમ ચારસો પાંચસો ટ્રેક્ટર જેવું નીકળી પાણા અને મોરમ ને બરસટ જાજી તો જાજા જ પાણા ને એવું જ નીકળ્યું. તો પછી એ બધું ખોદાવી અને બસો ડમ્ફર રણજીત સાગરની માટી ભરાવી, જે બાર વ્હીલવાળા ખટારા આવે ને એ. એટલે ત્યાં જગ્યા તો આની લેવલમાં થઈ ગઈ છે, પણ ત્યાં સહેજ હજી આછો અજમો રહી ગયો છે અને કપાસ પણ થોડોક આછો થઈ જાય, પણ એ આછો થઈ જાય એટલે ફેલાય વધારે. અને અહીંયા છે જાજી જગ્યા, તો એક ક્યારો પાઈ હોય ને તો બાજુના એક ઉકા ક્યારા ન પાવા પડે, તો ત્યાં પણ એજી જાય. અને એક બીજી કોમેન્ટ આવી હતી કે આપને બીજી વાળીએ અજમાનો વિડીયો મૂક્યો હતો તો બેન તમે કે વરિયાળી વાવેલી છે, તો ના, વરિયાળી વાવેલ નથી, તેમાં સુવાદાણાના છોડવા છે. કેમ કે વરિયાળી પણ પીળી હોય અને સુવાદાણાના ફૂલ પણ પીળા જ હોય, એટલે તો તેના ભાઈએ વરિયાળી છે. તો જો આવો છે અજમો. અને હવે દી આથમી ગયો છે, જાવું છે ઘરે, કેમ કે અમારી વાડી ઢુકડી છે, છેટી છે નહીં. દસ મિનિટમાં ઘરે પહોંચી જશે. ને આજે છે હોળી. તો જો હવે આપણે જાય છીએ ઘરે અને ગાયો આપની આગળ હાલી જાય છે. એક ગાયને એક વાછડી છે અને એક ગાય મરી ગઈ આપણી શ્રાવણ મહિનામાં. તો જો આ મારી વાડી રસ્તાને કાંઠે જ છે, તો આ મારી વાડીની વાડ છે. તો જો મારી વાછડી, એનું નામ લક્ષ્મી છે. પેપર ઉતાવળી હાલે, હું મોર ન થઈ જાઉં ને એટલા માટે. અને આ છે આપણી ગાય, જેનું નામ ભૂરી છે.
હું મોર થઈ જાઉં એટલે પડિયા ખાવા રોકાઈ જાય. તો જય શ્રી કૃષ્ણ બધાયને. તો મળીએ આપણે નવા વિડીયોમાં.